જેમાં પાંચ લાખ ચાર હજાર છસો રૂપિયાની ઘરફોડ થઈ હતી આમાં એ ચાર ભાઈઓ છે ચારો ભાઈઓનો એક જ જગ્યા સંયુક્ત પરિવાર રહે છે આમાં ચાર મકાન એક જ હવેલીમાંથી ચાર મકાને લોકો તોડ્યા હતા અને આમાં તમામ સોના ચાંદીના જે જૂના દાગીના હતા એ મળીને પાંચ લાખ ચાર હજાર રૂપિયાની ચોરી કરી હતી પછી આમાં વિછિયા પોલીસ સ્ટેશનની ટીમ એલસીબીની ટીમે તમામ લોકો ટેકનિકલ સર્વેલન્સ સાથે અને બાતમીદારો સાથે મળીને આમાં બે આરોપીઓને પકડી પાડ્યા છે એમાં એક ભરત ઉર્ફે પથુ આ વલ્લભીપુર ભાવનગરનો રહેવાસી છે આના ઉપર ભૂતકાળમાં ઘરફોડ ચોરીના બાવીસ ગુના છે બીજો મુકેશ ઉર્ફે કાબલી ઉર્ફે ભોપો ઓ ઉમરાળા ભાવનગરનો છે એના ઉપર ભૂતકાળમાં છવ્વીસ ગુનાઓ છે તમામ ચોરીઓનો ગુના છે અને ત્રીજો રાકેશભાઈ સનો ભૂપતભાઈ પરમાર ઓ પાલેતાણા ભાવનગરનો છે એના ઉપર અગિયાર ગુના ચોરીના દર્દ છે એ ત્રણ આરોપીઓ પકડવામાં આવ્યા છે અને એક સંજય ઉર્ફે સીજે વાઘેલ ઓ વલ્લભીપુરનો છે એના ઉપર ત્રણ ગુના ઓલરેડી રજીસ્ટર છે અને એને પકડવો હાલ બાકી છે આ આરોપીઓ પાસેથી કુલ મુદ્દામાલ છે એનો લગભગ બે લાખ રૂપિયાથી વધારેનો મુદ્દામાલ રિકવર થયો છે અને એની જૂની જો ગુનાહિત ઇતિહાસ છે ઓ પણ અમે નીકાળ્યો છે અને જૂના કોર્ટના જો બેલ ઓર્ડર છે એ પણ તમામ નીકાળ્યા છે એનો અમે લોકો સ્ટડી કરી રહ્યા છીએ પછી જૂના ગુનાઓમાં આપણે આ લોકોની બેલ કેન્સલ કરાવવામાં આવશે એ દિવસમાં એ નીકળતા હતા વગર કોઈ રેકી વગેરે લોકો બહાર નીકળતા હતા જ્યારે પણ કોઈ લોક કરેલો ઘર દિવસમાં મળે કોઈ સુનસાન ગળીમાં કે ગામના કોર્નરમાં તો આ ઘરમાં એ લોકો તાળો તોડીને એન્ટર કરતા હતા અને પછી જે પણ મળી જાય એ લઈને જતા રહેતા હતા શ્રમિકો છે બધા કે શું કામ ધંધો એ છૂટક મજૂરી કરવાવાળા છે Okay.